જો આટલો કેટલો બોજ છે મારા હૃદય પર, જો.
શું હવે બોજ?
આ જો, હૃદય પર બોજ જો. દરજી શર્ટ સીવે તોય ખિસ્સું ડાબી બાજુ જ રાખે છે, જો. આને કહેવાય હૃદય પરનો બોજ.
બે યાર, તમે તો યાર ખરું બધું કરો છો ને.
અરે, પૈસાને જુએ મને શું, મારા ગજવાને પણ વર્ષો થઈ ગયા, શોપિંગ ના કરીશ.
અરે નહીં કરું યાર, બસ. આ તો કેવું છે, પપ્પાએ છે ને મારા અકાઉન્ટમાં 10,000 ટ્રાન્સફર કર્યા ને, તો મને થયું કે લાવ શોપિંગ કરીએ એમ.
એટલે એવું છે? એટલે પપ્પાએ મોકલ્યા છે તો તો આપણે જોડે કરીએ ને એમ કહું.
કેમ કેમ હવે?
બે જીવનમાં ફર્સ્ટ ટાઈમ સસરા હાથમાં આયા છે, બાકી હાલો નેલ કટર જેવો છે.
હે?
જરૂર પડે ત્યારે જ ના જડે.
Nail cutter.
કશું પપ્પાએ મોકલ્યા નથી, જાણી જોઈને મેં એમનું નામ કીધું તમને ચેક કરવા.
આ, છાતીમાં દુખે છે.
ચાલ ચાલ હવે, ચાલ હવે, ચાલ ચાલ હવે.
આ તારી રીતે તું શોપિંગ કરી આવજે, ચાલ.
ગીત વગાડ.
હા, વગાડું.